લે આ ભુવાજી ફોન આવ્યો.
હા, કોનો આવ્યો?
આ તો ભુવાજી. હેલો, હા ભુવાજી ના આલું? હા લ્યો ભુવાજી ફોન.
હેલો, હા, અત્યારે તો બીજા ગામ અંતે જઈએ યાર ભુવાપની કરવા. તો ભાઈ અંતે આવીએ ને ભુવાપની કરી એટલે પછી અમે આવી યાર. યાર
અરે આ ભુવાજી આ બનાવતા કેટલા રે, હજી આયા નહીં. આમ પેલા બે ભારી જઈને તો ભાઈ મારે તો એ વાની રે પૂછ પૂછ કરે ને, અમે તો પૂછવાનું મેરે નહીં આવતો, એટલે એવો બેન તો કેવું જ નહીં. હું એકલાને પૂછી લે ને ભુવાજીને મારે એકલાને ખાલી ઘરનું આમ દાબુ થઈ જાય ને એવું કરું. એ બેન તો બોલાવા જ નહીં, ના કઈ વાનું જ પૂછ પૂછ કરું. ભુવાજી આમ ઊંચે દેખાતા નહીં. બે જણ આવું છે કે કોણ આવે હું ખબર નહીં. લે પણ હું બે આવતી હતો.
ભુવાજી ઘર કેટલા આવ્યું? મને તો થાક લાગ્યો.
હારું જો આરી ઘર આપણે એટલે બે ગયા.
આવો ભુવાજી આવો, આટલે બે હું પાણી લેતા આવું. ભુવાજીને પાણી આપું ને પછી ચા આપું. લે પીઓ પાણી. ચા પરી લાવું.
ના, અમે ચા નહીં પીતા, અમે કોફી પીએ. કોફી બનાવી.
અમે કોફી બનાવતા જ નહીં, કોફી પાડી નહીં તમે કોફી.
લે આમ તો મોટું ઘર ને એવું હોય ને તો હે આમ તો મોટી હાથ મારીએ, કોફી લાવીએ, પછી આ તો ભુવા પણ કરીએ ને એ કોફી નાખતા ભરે જઈએ. શું કીધું?
હું વાતો કરો.
કશું નહીં, એ તો ઘર જરા.
હા બે હતા ને હું પાટ લઈને આવું.
એ હા, નહીં તો મોટા હે જે મોટો ચાટ મારી નહીં એમ.
લે
કરી દેજો.
આ વેના કે વધાવો.
અરે બતાવો,
દાવા નથી.
અરે બતાવો.
ચમ તેને તે વધાવા આયા?
અમારા ઘરમાં તે વધન બધું
રડમ પૂરામાં પૂછવું ચાલુ તો કહો માતા.
મન દાખલા વગર માથે નહીં આવે.
ચમ દાખલા વગર નહીં આવતું તો માતા?
ના.
દાખલો તો નહીં પણ ઢોલ હ ચાલશે.
હવ.
આટલે છોકરો રોજ તે રંબા આવી તે મેલીને જો નહીં લ્યો વગર અમને તો ચોકમ વગાડતા આવડે.
એ આવ્યો લે, હું પેપડો આવ્યો. મને ખબર તમારે દુઃખ, તમારે ગાડી નહીં આવતી.
હું ગાડી હ ભાઈ, આ ઘર છે, ગાડી તો પોચ ગાડીઓ ભાઈ, ડો ખાસો બધો ગાયો. હું એક મહિના લાખ રૂપિયા આવું દુઃખ તો હા મુકાવું.
હા કયો.
મારે ખાલી બાયડી નહીં એટલું દુઃખ.
તો કઈ વાગો ગામ પૂછવા દે. ઓકે, દાખલો જો કન વાગો? ખબર નહીં. એટલે આપણે એકન જોતા આઈએ. હે, ઘેર વાગો, આપણને તો બોલાય જ ના. એ કાન અંદર જઈએ.
અલે હું આ બેન તો કીધું ના તું, આ બેન શું ખબર પડી? હું આઈને બે જે મારો કોઈ પ્લાન રચવો પડશે ને આ બે તો મારું કોઈ જોવા જ નહીં દે. બે દે પ્લાન રચું.
તમારા બે ભાઈઓના સંબંધ નહીં થતા, કોક કરો.
બા, હું બે બતાવું કરીને પછી તમને કહું.
બધાઓ.
બા,
હા, એ બધાઓ.
તમારે બે ત્રણ ત્રણ મહિના થઈ જાય હવે.
બુવાજી, તમે મારું જોવા આયા કઈ બેવાનું?
બા, આવું તમારું જોવું.
બુઆજી, વેન હ. આ બતાવો.
તમારું નહીં થાય.
તમ
તમારા પર કોઈ કાળી વિદ્યા કરી છે.
આ બેવાનું થાય મારું ચમ ના થાય? હું એવો ગુનો કર્યો?
તમારા પર કોઈ કાળી વિદ્યા કરી છે.
હા હા, મારા બાપો કહેતા કે આ બેવાને શેટા રહી ગયો, આ ઈવાનું કરી યાર મારું રહી ગયું. મારા નહીં તમે મંત્રી તો કરે જતું રહો આવો.
પણ હાલ તો મને નહીં યાર, તું આ એક ભાઈ ને એ બીજાને આવડે તે 25,000 લે.
આ 25 રૂપિયા લઈને 25,000 કઈ લાવવાના અહીંયા તો હું તોય મંત્રાવું
તો ભાઈ હું મારે તો બાટ દોઢ લઈને ચોરું, તમે પછી તમારી રીતે કરી દેજો.
તો જો હવે તો બીજો બહુ બોલાવીશું.
બતાવો.
લે.
તમારું કાલે આ બે નહીં.
ના.
હા જો, એ તમે કોને કીધું તમે આવી ગયા તા? તમારા લીધે મારું હગું ના થયું.
અમને તો દાખલો અપરાધ હતો.
તો દાખલો આપણે આવી જવાનું પૂછ્યા વગર અને આવીને બે ગયા. તમે બાનું કરશે આવ્યું તે આવીને બે ગયા તમે. એમાં ઘેર તમે કહી દીધું.
તમે તો અઢાર આવી જાય, બાયરે આવશે ને, આમાં બાયરે આવશે ને કે છોકરો
હાલો, હું જોડા 500 500 લાવો. પૂછ્યા આગળ અંદર આવી ગયા હોતે.
ના, અમે નહીં આપીએ.
હા જો નીકળો, તમારું ખજે તો હું લેવાનું?
તમે મોટા મોટા સપના જોઈને આ સ્કોર્પિયન આટલો સુધી ખાવા દો અને આ સ્કોર્પિયન તો હજી પણ સાયકલ લઈને આવી.
સાચી વાત લે લુખાન.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.